નમસ્કાર, સ્વાગત છે આપનું DTV Newsમાં. આજે અમે લઈ આવ્યા છે દાહોદ માટે એક ગૌરવપૂર્ણ સમાચાર. દાહોદ ડેપો ખાતે નવનિર્મિત અદ્યતન વર્કશોપનું મંત્રી શ્રી બચુભાઈ ખાબડ અને સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના હસ્તે લોકાર્પણ. શું છે આ નવીન સુવિધાની ખાસિયતો? ચાલો જાણીએ. રાજ્ય સરકારની સહાયથી દાહોદ ડેપો ખાતે રૂ. 4.25 કરોડના ખર્ચે એક અદ્યતન વર્કશોપ તૈયાર કરવામાં આવ્યો છે. આ વર્કશોપમાં depot manager office, electric room, store room, oil room, tyre room, meeting room, મિકેનિકો માટે રેસ્ટ રૂમ અને શૌચાલય જેવી તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. આ નવી સુવિધાથી બસોનું મેન્ટેનન્સ વધુ સારી રીતે થશે, જેનો સીધો જ ફાયદો મુસાફરોને મળશે. દાહોદ ડેપો ગુજરાતના 125 ડેપો પૈકી એક મહત્વનું કેન્દ્ર છે. અહીંથી દરરોજ 77 શેડ્યુલનું સંચાલન થાય છે, જે થકી 35,000 જેટલા મુસાફરોને બસ સેવા મળે છે. આ ડેપોની દૈનિક આવક 15થી 20 લાખ રૂપિયા છે. ખાસ વાત તો એ છે કે દાહોદ ડેપો ગુજરાતને મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે જોડે છે. અહીંથી રોજ 600થી વધુ બસોની અવરજવર થાય છે અને 40થી 50 બસો રાત્રિ રોકાણ કરે છે. લોકાર્પણ કાર્યક્રમમાં મંત્રી શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું કે પહેલા દાહોદ ડેપોની સ્થિતિ સારી ન હતી. તહેવારો કે ધાર્મિક કાર્યક્રમોમાં અન્ય જિલ્લાઓમાંથી બસો મંગાવવી પડતી હતી, પરંતુ હવે આ નવું વર્કશોપ બસોનું સારું મેન્ટેનન્સ કરશે, જેથી મુસાફરોને કોઈ મુશ્કેલી ન પડે અને તેઓ આરામદાયક મુસાફરી કરી શકે. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, દાહોદ નગરપાલિકાના હોદ્દેદારો, એસટી ડેપોનો સ્ટાફ અને શહેરના લોકો ઉપસ્થિત રહ્યા. આ નવી સુવિધાથી દાહોદ ડેપોની કાર્યક્ષમતા વધશે અને મુસાફરોને વધુ સારી સેવા મળશે.
દાહોદ જિલ્લાના દાહોદ શહેર ખાતે બસ સ્ટેન્ડની બાજુમાં બસો રિપેરિંગ કરવા માટે એક વર્કશોપ સેન્ટરનું આજે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી, અમારા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે એનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ડામોરજી, નગરપાલિકાના પ્રમુખ, વહીવટી તંત્રના સૌ અધિકારીઓની હાજરીની અંદર આ દાહોદ મુસાફરો જવા આવવા માટેની ખૂબ મોટી સંખ્યામાં અવરજવર થતી હોય છે. એના માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું નેતૃત્વ અને અમારા આ વિભાગના વડા હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં નવી બસો ગામડા સુધી, છેવાડાના વ્યક્તિ સુધી ઉત્તમ સેવાઓ મળે એના માટે નવી બસો, સેન્ટ્રલ એસી વાળી બસો એ વ્યવસ્થા કરી છે અને એના રિપેરિંગ માટેનું અદ્યતન સેન્સરશીપ વાળું આજે અમે આ વર્કશોપ શરૂ કર્યો છે. એમાં આવનારા દિવસોની અંદર જતી આવતી બસોને નાની મોટી ત્રુટિ છે એનું રિપેરિંગ થઈને પેસેન્જરને એને સમયસર એના સ્ટેશને પહોંચવા પડે એના માટેની અદ્યતન સગવડો માટેનો આજે આ વર્કશોપનું ઉદ્ઘાટન અહીં કરવામાં આવ્યો છે. એ કાર્યક્રમની અંદર અમારા વિસ્તારના નગરજનો, નગરપાલિકાના બધા જ લોકો ઉપસ્થિત રહ્યા હતા. Thank you.
તો આ હતા દાહોદ ડેપોના નવા વર્કશોપના લોકાર્પણનો સંપૂર્ણ અહેવાલ. તમને આ નવી સુવિધા વિશે શું લાગે છે? શું આનાથી મુસાફરોની મુસાફરી વધુ સરળ થશે? તમારા વિચારો અમને કમેન્ટમાં જરૂર જણાવો. નવા સમાચાર માટે DTV Newsને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. મળીશું ફરી એક નવા અપડેટ સાથે. નમસ્તે.